સંતરામપુરના શિકાળી ફળિયા વિસ્તારના રહીશોના ઘર પાસે ગંદા પાણીનો નિકાલ ન હોવાને કારણે સંતરામપુર નગરપાલિકા સામે રોષ, તાત્કાલિક પગલાંની રહીશોને ભારે તત્કાલ માંગ. સંતરામપુર નગરના વોર્ડ નંબર ત્રણ શિકાળી ફળિયા વિસ્તારમાં બરફની ફેક્ટરી પાસે આવેલી ગલીમાં વસવાટ કરતા નાગરિકોએ સંતરામપુર નગરપાલિકા સામે ઉધડો રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ગટર લાઇનની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી, જેને કારણે ઘરોનું ગંદુ પાણી તથા ચોમાસાના સમયગાળામાં વરસાદનું પાણી રોડ પર જ સચવાઈ રહે છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર, અવારનવાર રજૂઆત છતાં નગરપાલિકા દ્વારા આજદિન સુધી કોઈ જ દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. ફળિયા અને રસ્તાઓ પર સતત ભળતું ચોખ્ખું અને ગંદુ પાણી નગરજનોના સ્વાસ્થ્ય માટે ગંભીર પડકારરૂપ બની રહ્યું છે. લોકોમાં ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવી જીવલેણ બીમારીઓ ફેલાવાની ભયજનક સ્થિતિ સર્જાઈ છે. રહીશોએ તંત્ર સામે સીધો સવાલ ઉઠાવ્યો છે, જો કોઈ ગંભીર બીમારી થાય તો તેની જવાબદારી કોણ લેશે? આ મુદ્દો હવે લોકચર્ચાનો વિષય બન્યો છે અને નગરજનોમાં ભારે નિરાશા અને આક્રોશ વ્યાપી ગયેલ છે. સ્થાનિક રહીશો દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે તંત્રની લેખિત અને મૌખિક રીતે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ આજદિન સુધી કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર આવી હાલત નિહાળી નથી કે કોઈ હલ લાવ્યું નથી. સ્થાનિક નાગરિકોની તાત્કાલિક માંગ: તંત્રના જવાબદાર અધિકારીઓ અને નગરપાલિકા સત્તાધીશો દ્વારા તાત્કાલિક સ્થળ પર આવી રૂબરૂ મુલાકાત લેવાય, ગટર લાઇનના કામગીરીનો તાત્કાલિક આરંભ કરવામાં આવે, ગંદા પાણીના નિકાલ માટે તાકીદે યોગ્ય સુવિધાઓ વિકસાવવામાં આવે. નાગરિકોની આ વ્યાજબી માંગો સામે તંત્ર શું પગલાં લે છે અને કેટલાય વર્ષોથી નિરાકાર રહેતી સમસ્યાનો કઈ રીતે ઉકેલ લાવે તે જોવું રહ્યું.